આપણે હુતા હતા ને જાગી ગયા અને ઊભા થઈને આપણે મોઢું ધોવા આલ્યા. મોઢું ધોવા જતા ઊંઘ સડી ગઈ હતી તે હુઈ જતા. નીકળી ગયા આપણે ઘરની બહાર. ગેટ ખોલીને આપણે ઉપડ્યા મેદાન તરફ. મેદાન તરફ ઉપડી ગયા આપણે. અહીં તો બધા છોકરા રમતા હતા. આ એક વડવાંગડું હખડું નતું બે હતું લે, આ બે રમતા. અને પછી તો આપણે આને એક હક નહીં થતું બાકાજી કે હવા દઉં અને ખાટલી ઊભી કરી નાખી લે. એ તો વયો જો રમવા, મેં તો ઢાળી ખાટલી આમ કરીને આમ કરીને બાકાજી કે બોલે ને આપણે ઢાળી ખાટલી ને આપણે અહીં બે ગયા. અને આ આવીને કે લટપટ
લટાપટા લટાપટા.
મેં કીધું હખણું રે.
તું કે બીજો આવી લટાપટા.
આ લટપટ કરે લટપટ લટપટ. આ બે દા લેતા તમે જોવો તો.
મામડી દાળ લેતો.
એક આ દિલીપ અહીંયા રહ્યો પડ્યો એમ ઈ લે ઈ કે પડ્યો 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 પડ્યો. આ દિલીપ રાજાની પાસે જા લે. અને પછી આપણે ઊભા આપણે થઈ ગયા ઊભા થઈ ગયા. અને મેં કીધું લાવો મારે દા લેવો એમ ન હાલે. તે આવડા જતીનભાઈ કે હાલો લઈ લો દા. બે આપણને અંબાઈ દીધો. આપણે લેવા માંડ્યા હતા પેલો તો આપણે વાઈટ વયો ગયો.
બાકા ચીકી.
દડો લેવા જાઓ.
બાકા ચીકી.
યાર મેં કીધું હાલો દડો રાખ. પછી ઓલા આવી કીધું બુમરા. મેં કીધું બુમરા બુમરા. અને પછી ધામુએ મારી, પછી મને દાસણે મેં મારી સિક્સ, પણ સિક્સ ગઈને આમ ભીત હતી. મેં કીધું પીસ ફેરે પીસ ફેરે. એ આપણે કરી ઊભી પીસ ઊભી પીસ કરી. આપણે તો દા લેવા ચડવાનું. અને આવા દીધી અને મારી સિક્સ. મેં કીધું હાલો સિક્સ.
હાલ ના દે.
હા અહીંયા એ મારી સિક્સ. આ સિક્સ મારી અને મને માર્યું કોણ.
મારા નામ આવડે.
અને પાછો દડો આવ્યો અને પાછી મારી છ. અને આ પછીમાં ફળ હાંગડું આવ્યું જો કોકની સાયકલ લઈને આવી જાય સીધો રોજ બથકણી નો ઈ વયો ગયો આમ. હાલે દડો આવવા દે લ્યા. ઓલો દડો નથી આવવા દે.
સાયકલ લઈ પછી કિશનભાઈને ભરાવી.
એટલે દડો આવવા દે.
અમે સાયકલ લઈને જાવી સેવી આ કિશન.